મહોરમ પર્વનો પ્રારંભ તાજીયા પડમાં આવ્યાં, આજે ટાઢા કરાશે. શહેર જિલ્લામાં તાજિયાના માતમી ઝુલુસ સાથે સામાજિક કાર્યક્રમો યોજવામાં આવ્યા. ભાવનગર મુસ્લિમ સમુદાયોનું પવિત્ર પર્વ મહોરમની ઉજવણી શરૂ થઈ ગઈ છે. દર વર્ષની પરંપરા મુજબ તાજીયા પડમાં આવ્યાં છે. ધાર્મિક વિધિવિધાન પૂર્ણ થયે આજે તાજીયા ટાઢા કરવામાં આવશે. મુસ્લિમ જમાતના હઝરત ઇમામે હુસૈન અને કરબલાના શહીદોની યાદમાં દર વર્ષે મહોરમ પર્વની ઉજવણી કરવામાં આવે છે, જે અંતર્ગત આ વર્ષે પાંત્રીસમી વધુ તાજીયા તૈયાર કરી તખ્ત પર લાવવામાં આવ્યા હતા. ભાવનગર શહેરમાં આંબાચોક સહિતના વિસ્તારોમાં તાજિયાના ઝુલુસ ફર્યા હતા. આ ઉપરાંત ગામડાઓમાં પણ તાજિયાના ઝુલુસો ચુસ્ત બંદોબસ્ત વચ્ચે કાઢવામાં આવ્યા હતા. તો શહેરમાં દિવસો પૂર્વેથી ઠંડા પાણી, શરબત સહિતની સામગ્રીઓનું મુસ્લિમ સમાજ દ્વારા રાહદારીઓને વિતરણ કરવામાં આવ્યું હતું. આ તાજિયાઓને ભાવનગર બંદર તથા ઘોઘાના સમુદ્રમાં ટાઢા કરવામાં આવશે. ભાવનગર સેન્ટ્રલ તાજિયા કમિટી તથા કસ્બા એ અંજુમન દ્વારા લેવામાં આવ્યો હતો. કોમી એકતા અને આપસી ભાઈચારાની ભાવના સાથે મહોરમની ઉજવણી કરવા વહીવટી તંત્ર તથા પોલીસ વિભાગ સાથે મીટિંગ યોજાઈ હતી, જેમાં વ્યવસ્થા સહકારની ખાતરી આપવામાં આવી હતી.